Porbandar chamber of કોમર્સના પ્રમુખ અને રેલવે કમિટીના સભ્ય દ્વારા રેલવેના વિવિધ પ્રશ્ને રજૂઆત કરાઈ છે, જેમાં ભાવનગર ખાતે યોજાયેલા બેઠકમાં રેલવેના આ વિવિધ પ્રશ્નો અંગે રજૂઆત કરવામાં આવી છે. Bhavnagar Railway Division Railway Consumer Consultative કમિટીના બેઠક ડિવિઝનલ ઓફિસમાં યોજવામાં આવી હતી. આ બેઠકમાં ઉપસ્થિત સભ્યોએ પોતપોતાના વિસ્તારોને લગતી મુસાફરોની સુવિધા વધારવા અને રેલવેને લગતી સમસ્યાઓનું ઝડપથી નિરાકરણ લાવવા અંગે હકારાત્મક ચર્ચા કરી હતી. કમિટીના ચેરમેન અને ડિવિઝનલ રેલવે સ્ટેશન મેનેજર રવીશ કુમારે ભાવનગર ડિવિઝનમાં ચાલી રહેલી પ્રવૃત્તિઓની માહિતી આપી હતી. porbandar ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તેમજ રેલવે સમિતિના સભ્ય જિજ્ઞેશભાઈ કારિયાએ પણ વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા કરી હતી, જેમાં porbandar ભાવનગર ટ્રેનને જેતલસર ખાતે અમદાવાદ ઇન્ટરસિટી ટ્રેનમાં કનેક્ટિવિટી આપવા તેમજ આ ટ્રેનમાં એસી કોચ લગાવવા રજૂઆત કરી હતી. તેમજ porbandar દાદર ટ્રેનમાં પણ ફૂલ્લી એસી કોચ લગાવવા રજૂઆત કરી હતી.
હું જિજ્ઞેશભાઈ કારિયા, porbandar ચેમ્બર કોમર્સના પ્રમુખ તરીકે ભાવનગર ડિવિઝનમાં ડીઆરયુસીસી મેમ્બર પદ ધરાવતો હોય ત્યારે ગઈકાલે ભાવનગરમાં ડીઆરયુસીસીની એક મિટિંગ જોડાયેલી હતી. આ મિટિંગમાં મેં ભાવનગર હાજરી આપી હતી. આ મિટિંગમાં સર્વપ્રથમ મેં ડીઆરએમ સાહેબનો આભાર માન્યો કે porbandar ભાવનગર પોરબંદરની જે અમારી વર્ષોથી માગણી હતી આ ટ્રેન ચાલુ કરી, જેથી પોરબંદરની પબ્લિક અને ભાવનગરની પબ્લિકને, આજુબાજુના ગામડાઓની પબ્લિકને જે લાભ મળ્યો અને જે અમારી માગણી હતી તે સ્વીકારી, એ બદલ એમનો આભાર માન્યો હતો. ત્યારે આ બાબતે મેં એવું પણ જણાવ્યું હતું કે આ જ ટ્રેનમાં મેં જ મુસાફરી કરી ગઈકાલે, તો લોકલ ડબ્બા જ છે બધા. એટલે મેં ડીઆરએમ સાહેબને કીધું કે સાહેબ, આ લોકલ ડિવિઝનની મેટર છે કે કોચ 3 ટાયર એસી અથવા તો ચેર કાર લગાડી આપો એસીનો, કે જેથી બધી પબ્લિક જનરલમાં જવા રહી ન હોય, કોઈને એસીનો લાભ પણ મળે અને રેલવેને પણ આવક થાય. તો આ એક સુવિધા એક કોચ લગાડી આપો, તો આના માટે તમારે જીએમ સાહેબની કે દિલ્હી લેવલથી મંજૂરીની જરૂરિયાત ન હોય, આ લોકલ લેવલે તમે વ્યવસ્થાના ભાગરૂપે કંઈ પણ કરી શકતા હોય. તો આ બાબતની એક અમારી માંગણી હતી ને આ બાબતમાં ડીઆરએમ સાહેબે હકારાત્મક જવાબ આપી અને કીધું કે તમારી વાત સત્ય છે, આ બાબતનો વહેલી અમે ટ્રાય કરશું કે બને એટલે વહેલી આ કોચ લાગી જાય. ત્યારબાદ અમે એક એવી બી રજૂઆત કરી કે porbandar દાદર porbandar જે અત્યારે ડેઇલી રાત્રે બોમ્બેની ગાડી છે, એમાં 2 ટાયર એસીનો કોચ બીજો લગાડ્યો એ લોકોએ, પણ બીજો કોચ લગાડ્યો એ પણ અડધો અડધો છે, 3 ટાયર અને 2 ટાયર કમ્બાઈન છે ને આપણી માંગણી હતી 2 ટાયરનો સેપરેટ લગાડવો. આ બાબતમાં ડીઆરએમ સાહેબનું ધ્યાન દોરતા એની ડીઓએમને આ બાબતની ભલામણ કરી કે ભાઈ, આપણે 2 ટાયર એક્સ્ટ્રા કોચ લગાડી દો અને ઓલો જે કમ્બાઈન છે કાઢી નાખો, કે 2 ટાયરનો જે પબ્લિક પૂરા પૈસા આપતી હોય તો નવો કોચ લગાડી આપો, એવી આપણી માંગણી હતી. એ માંગણી પર એની હકારાત્મક જવાબ આપ્યો. ત્યારબાદ ત્રીજી એક માંગણી કરી કે જે porbandar ખાસ લગતી કે porbandar ભાવનગરની ટ્રેન છે સવારે 7:30 વાગે ઉપડે છે, સવારે એ 7:15 ઉપાડે 15 મિનિટ વહેલી ઉપાડે તો જેતલસરમાં એ ટ્રેનનું કનેક્શન આપણે વેરાવળ અમદાવાદની જે ઇન્ટરસિટી છે આ ગાડીમાં આપણે લાગી જાય તો porbandar અમદાવાદની ટ્રેન પણ કાયમી થઈ જાય. જેતલસર ખાલી બદલાવી જ પડે, પણ નજીવા દરે અમદાવાદ સવારે 12 વાગ્યા સુધીમાં પહોંચી જાય. આ ટ્રેનને ખૂબ સારી સુવિધા મળે એ માટે એને 15 મિનિટ વહેલી ટાઈમ કરે કે જે 7:30 ઉપર જેને આપણે 7:15 કરે તો આ લાભ પણ મળે. તો આ બાબતમાં પણ ડીઆરએમ સાહેબે હકારાત્મક જવાબ આપીને આવતા દિવસોમાં આ કામ પણ કરી શકશે, કરી નાખશે એવી અમને ખાતરી આપી હતી. તો જે કંઈ પણ પ્રશ્ન હતા ત્યાં મિટિંગમાં અમે રજૂઆત કરી છે અને આવતા દિવસોને પાછી કોઈ નવી મિટિંગમાં કોઈ પણ અન્ય પોરબંદરના શહેરીજનોનો કંઈ પણ પ્રશ્ન હોય તો ચેમ્બર ઓફ કોમર્સ અમને લેખિતમાં મોકલો અથવા ટેલિફોનિક મને જાણ કરે તો આપણે એની રજૂઆત કરીને કોઈ પણ પ્રશ્નોનું નિરાકરણ કરી શકશું. Thank you.
પોરબંદરના રેલવે સમિતિના સભ્યો દ્વારા કરવામાં આવેલ વિવિધ પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ કરવા રેલવેના ઉચ્ચ અધિકારી દ્વારા ખાતરી આપવામાં આવી હતી. Ashok Thanki, Gujarat news, Porbandar.